I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આંકલાવના ગંભીરામાં બનેલ નવનિર્માણ આરસીસી રોડ જે સાઈડોમાં ખાડા પાડી દેવામાં આવ્યા હતા, પરંતુ કોઈ જાતનું સાઈડોમાં પુરાણ પણ કરવામાં આવેલ નથી. આવી સ્થાનિક તંત્ર અને આરસીસી બનાવેલ કોન્ટ્રાક્ટરની વધુમાં એક ઘોર બેદરકારી સામે આવી. જ્યારે આ ખાડામાં પાણી ભરાયેલા છે ત્યારે આજુબાજુમાં રહેતા લોકોને ગંદકીને લઈ માંદગીના સામ્રાજ્યનો માહોલ જોવા મળી આવ્યો. આ ગંદકીને લઈ રહીશોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો શું આ સ્થાનિક તંત્રને દેખાતું નથી? ત્યારે ગંભીરા ગામમાં આવો ગંદકીનો માહોલ સર્જાઈ રહ્યો હોય છે અને ગામના નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે કોઈ બીમાર પડે અને બાળકો રમતા હોય અને આ ભરાયેલ પાણીની ગંદકી ફેલાય અને કોઈ બીમારીનો ભોગ બને તો તેનો જવાબદાર કોણ? સ્થાનિક તંત્ર કે પછી ગામના ભોળા નાગરિકો? Narendra Sharma, I seven news Gujarati.